જો તંત્ર ધ્યાન નહીં આપે તો દામનગરમાં અકસ્માત થશે. ચૂંટણીમાં મત મેળવવા માટે road show, door to door અભિયાન, જાહેર સભા, ખાટલા મિટિંગોમાં કાર્યકરોનો જમાવડો એટલો બધો જોવા મળે કે ઓહો હો, રાજકારણમાં કેટલો બધો રસ છે. ના, એવું નથી હોતું. હોય છે માત્ર ઉમેદવારને જીતાડવા માટે તનતોડ મહેનત કરીને મતદારોને રીઝવવા માટે. ઠીક છે, આ બધું હવે જનતાને કોઠે પડી ગયું છે. ચૂંટણી આવે ને જાય, મતદાન થાય તે માટે કેટકેટલા આયોજનો કરાય છે, છતાં આવી બધી કરેલી મહેનતને સફળતા નથી મળતી. તેના કારણો ઘણા હોય છે. ખેર, દામનગરમાં નવા બનેલ બસ સ્ટેન્ડ અને નગરપાલિકા નજીક અને પુલ પાસે પ્રવેશદ્વારની આજુબાજુ એક પણ સ્પીડ બ્રેકરો ન હોવાથી છાશવારે નાના મોટા અકસ્માતોની ઘટના બન્યા કરે છે. હજુ ગઈકાલે સવારના 10:30 કલાકના અરસામાં એક બાઇક ચાલક રોડ ઉપરથી નીચે ઉતરી રહ્યા હતા, ત્યારે સ્પીડ બ્રેકર ન હોવાથી અને સામેથી નાના મોટા વાહનો નજીક આવી ગયા એટલે આ બાઇક ચાલક વૃદ્ધનું સ્ટેરિંગ કાબૂમાં ન રહેતા સ્લીપ થઈ જતા પાછળ બેસેલ એક બહેન અને આ ચાલક રોડ ઉપર ઘસડાઈ પડતા અને તેઓને ઈજા પહોંચતા સારવાર માટે દવાખાને લઈ જવામાં આવેલ. એટલે કહેવાનું એટલું કે સૌનો સાથ લઈને આ વિસ્તારમાં જરૂરિયાત મુજબ સ્પીડ બ્રેકર બનાવવાની જરૂર છે. સ્થાનિક અને જિલ્લાનું તંત્ર કોઈ અભિજીત મુહૂર્તની રાહ જોઈને બેઠું છે. ખાડાઓ પણ વિકાસ ન પૂરાય એટલા પડી ગયા છે. રાહદારીઓ અને વાહન ચાલકોને પૂરેપૂરી આશા છે કે તંત્ર સંયુક્ત રીતે આ કામ જરૂરથી કરશે જ. અહેવાલ અતુલ શુક્લ, Lokarpan.